તો કાં ઘઉંના સેલા સેલા સીન છે ને, સેલા સીન કેટલા થયા બાબા? देखो देखो, हमारी भैंस को दूध की नदी बहती है। જોયું હેડ્યું થાય હતી આવી પોલ શેડી હે હાવ હાજી પ્રાહવતા દાખલો પડતો હે. રામ રામ દૈરન કી દૈરે બધું મજામાં? અમે એકદમ મજામાં છે. આશા કરીએ કે તમે મજામાં જ છો. અટાણે વાગ્યા 10:15 ને ઢોરનું કામ તો કમ્પ્લીટ કરી લીધું, પણ જો ઘઉં તોરવા આવ્યા, એ ઘઉંનો તોલ ચાલુ છે, કેટલાક થાય.
અડધો થોડોક મજૂરી નામ તેને ટેકો કર્યો.
એને નથી થતું અમારે.
હમણાં કોમ તો ભરાણા હતા.
ફોન તો ગામ શું કરે?
એની 100 રૂપિયા જાય ને.
આ જ કરવાનું છે.
તો કાં અમારે આ ધંધો છે ને, ફોન જ લઈને ઊભવાનું, કામ કરતા દાખલો પડે.
તમારે ખાતે જ નથી કાંઈ? એ વાળા ક્યાં છે?
આધાર કાર્ડ એ પાછું અમારે તો ડોહીનું આધાર કાર્ડ. પુરુષ જ બોલે, સ્ત્રી થતું નથી.
મારે આજે પણ જ નથી.
નવું કઢાવીએ ના થાય.
કે આપણું ઠાઠું થઈ ગયું ને રેડી, હવે થોડું કલર કામ ને ગેરનું ને બીજું ને ત્રીજું કરાવી લઈએ એટલે આપણી રિક્ષા થઈ ગઈ. હા ઓકે, મધુર પેટીમાં રહ્યું કેમ? હે હા, ના રે ના, વિડીયો વ્લોગ ચાલુ છે.
ક્યાંય અટકતું નહીં. ક્યાંય.
એને જ ગયો છે
બોમ ભર્યું ને ત્યાં અટકી ગયું.
તો કાં 11 ને વાગ્યા. વાસળીને છે ને ખૂણામાં જતા પગું જ ભરાવે, ખૂણામાં જાય એટલે પગું જ ભરાવે. તે પછી છે ને એની આ થાંભલી આજ બાંધી દીધી, તું ભલે તો તડીકો ખા, બીજું તો કામ કરું, અને નો મજા આવતી હોય તો ખંડા હે. કે મથુરામાં મોરલી વાગે છે, અરે મારા કોના મથુરામાં મોરલી કાં છે? ના ને કોઈ હું છે.
તો હે ને એક ભાઈની કોમેન્ટ હતી કે પાડો મરેગો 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 કરતા હતા, પાડો ગો કા ભાઈ, પાડો વેસે નાખ્યો, ભીંની પછી કંઈ જરૂર નહોતી, પાડો આપી દીધો. ને કામ એક કોમેન્ટ પણ ઘણી હતી, કોમેન્ટ મારા પાસે વાંચવી પણ ઘણી વાર આજ ન રહી. ભાઈની કોમેન્ટ હતી કે ઊભી મીઠી દો ભીહું કે અંગૂઠે દો? ભાઈ આમાં નક્કી ન હોય, ગાયની છે ને અંગૂઠે દોવા, ભીહું ઊભી મુઠ્ઠી દોવા. એમાં આપણી ભગરી છે ને એની તો અંગૂઠે મેળ જ ન આવે, એને ઊભી મુઠ્ઠી જ દોવી પડે કે આશરું છે બહુ જાડા. પછી ભાઈની કોમેન્ટ છે કે ને ગામનો વિડીયો, દેગામ નહીં ને ગામ. તો જો દેગામનું તમે કહેતા હોય તો વિડીયો બનાવવા ભાઈ સેટું હે ના, હું મારા આલો કાકો બે જો કારક જઈએ તો વ્લોગ બનાવીએ. ને જો તમે ને ગામનું કહેતા હોય ને તો ને ગામ આપણે જોયું ને દેગામ જોયું, ને ગામ નથી જોયું, એટલે એવું છે. તો જે કોમેન્ટ છે કે જર્સી ગાય આપણી લેવી હોય તો કયા વિસ્તારમાંથી સારી જડે? જો ભાઈ આમાં હે ને પ્યોર એસએફ લેવી હોય ને તો પંજાબમાં જવું પડે, પાછું આપણું વાતાવરણ જોવું પડે કે આપણું વાતાવરણ કેવું છે. મારું વાતાવરણ છે એટલે હું પંજાબમાંથી ગાય લેવા તો મારે આ સેટ થઈ જાય એકદમ. ને પછી હું ગમે એરિયામાંથી લેવા ને મારે લગભગ સેટ થઈ જ જાય, કે અમારો વિસ્તાર છે આ એક દરિયા કિનારો, એટલે એને આપણે અહીં ગરમીનું પ્રમાણ ઓછું હોય, એટલે મારા એરિયામાં તો લગભગ ગમે પંજાબથી ગાય લેવા તો સેટ થઈ જાય ને ઘેલા સોમનાથ ડિસ્ટ્રિક્ટમાંથી લેવા તો સેટ થઈ જાય. આ તમે ચોટીલા જ લીધી, પણ આપણે આ જસદણ એરિયામાંથી રાજકોટ એરિયામાંથી લઈએ ને તો આપણે ફાયદો થાય કે હે ને એ બધી ગાયો થોડાક ટેમ્પરેચરવાળા એરિયામાંથી આવે, એ ટેમ્પરેચર વધારે હોય એટલે આપણે અહીંયા આવે ને ન વાંધો આવે. પછી એસએફ ગાયોની તો હે ને ઘણી મંડીઓ ભરાય, અમદાવાદમાં છે ને બીજે ને ત્રીજે ને નામે મને તો યાદ નથી. ભાઈની કોમેન્ટ હતી કે તમે ટૂંકો વિડીયો બનાવો. મને કે ભાઈ તો ટૂંકો વિડીયો બનાવવામાં આવ્યું છે કે બે એસએફ ગાયનો ને લોહારાવાળી ભીંસનો આપણે બ્લોગ બનાવ્યો હતો લાઈવ મિલ્કિંગનો. તો લાઈવ મિલ્કિંગમાં કેવું છે કે બહુ આપણે કાપ કોટતા કંઈ થાય ન, ને લોહારાવાળી ભીંસને પ્રાહોતા દાખલો પડતો હતો, એટલે પ્રાહોવામાં વાર લાગી. એટલે જો આપણે વિડીયો કટ કરી નાખીએ તો લાઈવ મિલ્કિંગનો કોઈ મતલબ ન થયો ને. એટલે એવા હાટું થઈને હે ને થોડોક મોટો બ્લોગ થયો હતો, નકર તો મારો બ્લોગ લગભગ 15-16 મિનિટનો જ હોય, એ એક જ બ્લોગ 20 મિનિટનો થયો હતો. મગુડી આમાં અમારે કેવું હોય ખબર, આ મગુડી છે ને, મગુડી મગુડી, આ મગુડીને હતકમાં ભીલકી કહી, ખરેખર આ ભીલકી કહેવાય, આ ભીલી કહેવાય, પણ આપણે પહેલાંથી મગુડી નામ પાડ્યું એટલે એવી એને તમે ભીલી ભીલી કરો ને તો એ ના કાન ન દે, એટલે એનું નામ મઘું જ પડે. ને અમારે હતકવાની ટેવ કેવી છે, આનું નામ દિવાળી છે ને તો આની ભગરી કહી, માથે ટીલું છે ને એ કે ઝીણકી ભગરી, આ ને આ મોટી ભગરી, આની તમે ભગરી જ કહીએ.
આનું નામ છે ઢેબુડી, પણ લુહારાવાળી કીએ, અને નકર નામ છે ઢેબુ. આનું નામ છે મેના. તો આને કામ કઈ ખબર? બટકી બટકી એ કે પોતી હાવ નાની છે ને, એટલે આની બટકી બટકી કરે બધા. આખું અમારું ઘર કે એટલે બટકીને પાણી કરી, બટકીને નીણ નાખી. આનું તો નામ કસી છે જ. ફતકમાં તો આણી ભગરી ગઈ છે આણી. આ ભાવવાળી પાડી, આનું નામ છે માણકી, આણી ભગરી છે. એ છે ને મણી આજ તો કંઈ વાંધો નથી. બે દી કાલે નહીં પ્રમાણે દી મેં બાટલો ચડાવ્યો એક અને દવા લઈ ગયો, એટલે એ તો કંઈ વાંધો છે નહીં. થોડું થોડું કામ બે દી ન કરે ને, 2-3 દી કામ નહીં કરીએ ને એટલે રેગ્યુલર પાછું થઈ જાય. એટલે કામ તારા રણજીત ને હતકમાં કરે. હું તો જીવું તું આ બે દિવાળી છે એ દોવા નથી દેતી, એને તો પછી દોવી પડે મારે. મુક વહુ કાવે તો નથી નખાવતી. એટલે એવું હે ને લોકમાં કન્ટિન્યુ જો આપણે આવવું અને આવું ઘરનું બીજું ત્રીજું કામ હોય, બીજું તો કંઈ હોય નહીં. આપણે જો કાંઈ ફેરવા જતા નથી, બ્લોગ બનાવીએ. મને કોઈ શોખ નથી કોઈ જાતનો ફેરવાનો ને હરવાનો. હજી મારા હાથ બે ગો આપણે બફેલો લોવર છે, એટલે એ વધારે પડતું આપણું બફેલો, એટલે કે અહીંયા ભીનું જ કરવાનું, કામ કામ કરવાનું. આપણું કંઈ બહુ લાંબુ બહુ મોજ શોખ કરવાના નહીં. હમણાં માધુપુરનો મેરો આવીએ, એમાં 4 દી મજા કર્યું, વ્યારા કરે ને રખડવા વ્યૂ જવાનું, સવારે 5 વાગે આવવાનું. એ તો લગભગ મેરો રાત આખી ચાલુ નથી રહેતો, તોય અમે તો જ્યાં સુધી ચાલુ રહે ને ત્યાં સુધી મેરો કરવાનો. 4 દી સુધી, નૂમ દહીં અગિયારી બારી બારી સુધી 4 દીનો મેરો હોય. તમે બધાય પણ આવી છે માધુપુરનો મેરો કરવા. તો કાં ઘઉંના સેલા સેલા સીન છે ને, સેલા સીન કેટલા થયા બાપા? હે, 70 કટ્ટા થયા ને. ઓલી માંડવીનું કાં છે બાલ? કીણી છે? હે, તો ખાઈ જાય ખીલખોડા. હા, બના અમીર ને. ગાઈઝ, અમારા જેવા હખિયા કોણ છે? અટાણે જો 4:30 વાગ્યા ને અટાણે ઉઠ્યો ને ચા પાણી પીધા ને ગોગરો બોગરો કર્યો. એ હાલો ઢોરમાં જઈએ. બે ફારી વાઠી એટલે ટોપો પહેરતો આવા. કેવાક માદણા કીધા? માદણા તને તો આજ તો બહુ નથી કીધા. હા, ઓ હા, દૂધની નદી એવું વીયું જાય.
देखो देखो, हमारी भैंस को दूध की नदी बहती है। જોયું હેડ્યું થાય તી આવી પોલ શેડી હે હાવ. હાજી પ્રાહવતા દાખલો પડતો है। बाद में मैं हुया दे देता हूँ। વારની સિસ્ટમ બગડી ગઈ છે। दूध है ज्यादा, देना नहीं है। अडर एकदम भरा हुआ है, फिर भी थोड़ी सी वीक है। और भले मैं कौन सड़ावे भारियो કામ કર હર્ષદ? હે કામ રોટલી ખવડાવે તો વાસળી નથી ખવડાવી?
રોટલી કામ કરવા ગાય માતાને તવે આવે.
એ ગાય માતા નથી, એની દીકરી છે.
એ દીકરીને આવી તવે આવે.
પગી લગાય પગી.
પછી થોડી ના જાય.
ગાય આપણી માં છે. પગી પગી લગાય.
પછી
હા, એનો પગ કાં છે?
આ એનો પગ નો
આપણે કી જે જે કરીએ, આપણે કી જે જે કરીએ?
આ બુદ્ધિમાં બુદ્ધિ કે આમાં પેલા.
બુદ્ધિ ને આ આપણી હે ને અહીં પગ અહીં જે જે કરાય અહીં, એ આપણી માં છે. હા, જો અહીં આપણી માં છે.
આ એવી આ ગાય માતા કે આ કરે.
હા, રેડી.
એ કરે તમે એ જ કરતા હોય ને પડે કાંઈ.
હા, ઓહો હો હો,
હા, આખી જિંદગીમાં
કેમ ગાય આપણો ભાણેજ.
આખી જિંદગીમાં કર્યા નહીં તમે આવા ગાય માતાને. કાલે તો આવું પડે તો તમે આ કોઈ દી.
મારે આજ ખાણ કરવાનું બાકી છે. આજ હિન્દીમાં વ્લોગ બનાવવાનો થતો નથી, આ તો ખાલી ખુશીથી હિન્દીમાં બનાવ્યો હતો. તો હાલો પાવરા કરી લઈએ.
ગાય માતા.
ને આજ છે ને થોડીક એસએફ વધારે હફ હે, તડીકો લાગ્યો, વટાણા ઘણી નવરાવે નાખવી.
આપણે જેટલા હાંસી રહ્યા ને એ એટલા આપણે હાંસવે. એના કરતા આપણે માલને તમે જેટલો હાંસો એટલા એ આપણે હાંસવે. એવું છે ને, બધા એની પહેલાં નીણ નાખી દઈએ, પછી પાછો એક ફેરાણી ફુવારો મારે, પછી પાછી એને ખીલે લઈ લઈએ. ત્યાં સુધી ભલે આ હોય.